ડીસામાં જૈન સાધુ સાધ્વીઓની રક્ષા માટે ટ્રક ડ્રાઈવરોને મીઠાઈનું વિતરણ. શુદ્ધ ઘીની 2500 પેકેટ મીઠાઈ આપી ડ્રાઈવરોને સંદેશો અપાયો. હાઈવે પર વિહાર કરતા જૈન સાધુ સાધ્વીઓને અકસ્માતના ભયથી બચાવી શકાય તે હેતુથી ડીસાની જૈન સંસ્થાઓ દ્વારા ટ્રક ડ્રાઈવરોને 2500 પેકેટ શુદ્ધ ઘીની મીઠાઈનું વિતરણ કરી વિહાર કરતા સંતો દેખાય ત્યારે ટ્રક ધીમી ચલાવવાનો મીઠો સંદેશ આપવામાં આવ્યો હતો. જૈન સમાજના શ્વેત વસ્ત્રધારી સાધુ સંતો તેમજ સાધ્વીઓ પગપાળા વિહાર કરી હાઈવે પરથી એક શહેરથી બીજા શહેર તરફ પ્રયાણ કરતા હોય છે, જેમાં અગાઉ અનેક સાધુ સાધ્વીઓ અકસ્માતે કાળધર્મ પામ્યા છે. ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા ટ્રક ડ્રાઈવરો માટે એક નવી પહેલરૂપ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસાના હાઈવે વિસ્તાર ઉપર ડીસાના જૈન સંઘ, વિવિધ જૈન સંસ્થાઓ તેમજ મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે આજે જૈન સમાજના મિત્રો દ્વારા 2500થી અધિક શુદ્ધ ઘીના મીઠાઈના પેકેટ ડીસામાંથી હાઈવે પરથી પસાર થતા ટ્રકોના ડ્રાઈવરોને આપવામાં આવ્યા હતા. ટ્રક ડ્રાઈવરોને સંદેશ આપવામાં આવ્યો હતો કે આપ જ્યારે હાઈવે પર ડ્રાઇવિંગ કરી રહ્યા હોય ત્યારે ત્યાંથી પસાર થતા સાધુ સંતો સાધ્વીજીઓ બાજુમાંથી પસાર થતા હોય ત્યારે ધીમેથી વાહન ચલાવજો. આ મીઠાઈ સાથેના સંદેશને કારણે આવનારા સમયમાં સાધુ સાધ્વીઓને થતા અકસ્માતમાં ઘટાડો જોવા મળશે. આ મીઠાશ ભર્યા અભિયાનને કારણે ટ્રક ડ્રાઈવરો પણ ખુશ જોવા મળ્યા હતા.
પરેશ શાહ, સદસ્ય શ્રી ડીસા જૈન સંઘ. આજે નવા ડીસા જૈન સંઘના આદેશથી અને વિવિધ જૈન સંસ્થાઓ દ્વારા શ્રી મહાવીર યુવા સંગઠનના સહયોગથી 2500થી અધિક બોક્સ એટલે કે 1250 કિલો મીઠાઈનું વિતરણ ટ્રક ડ્રાઈવર ભાઈઓને એક ઉદ્દેશ્ય કે જૈન સાધુ સાધ્વીજી ભગવંતો જે પગે ચાલીને વિહાર કરે છે અને સનાતન ધર્મના સંત સતીજીઓ જે પગે ચાલીને એક ગામથી બીજે ગામ જતા હોય છે, એમની સુરક્ષા માટે એક આ આયોજન કરવામાં આવ્યું છે. મીડિયાના માધ્યમથી અમે ટ્રક ડ્રાઈવર ભાઈઓ સુધી એ સંદેશ પહોંચાડીએ કે જે પગે ચાલીને શ્વેત વસ્ત્રધારી સંત સતીઓજીઓ એક ગામથી બીજે ગામ જતા હોય, એ જ્યારે રસ્તા ઉપર ચાલી રહ્યા હોય ત્યારે આપનું વાહન ધીરે રાખી અને એમની સુરક્ષામાં ખૂબ ખૂબ સહયોગ કરો એવી ભાવના સાથે આજે આ એક આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.